નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એનપી વ્લોગમાં. આજે આપણે સમીના ગાજદીનપુરામાં આવેલ શ્રી ભીમનાથ મહાદેવને દર્શન કરી ત્યાંના ઇતિહાસની વાત કરશું, જે સમીથી બાવીસ કિલોમીટર અને રાધનપુરથી વીસ કિલોમીટરના અંતરે આવેલું છે.
હરે હરે શંભુ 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 મહાદેવા શંભુ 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 મહાદેવ.
આ ભીમનાથ મહાદેવનું મંદિર વઢિયાર પંથકનું પ્રસિદ્ધ મંદિરોમાંનું એક મંદિર છે. આ મંદિર ગામમાં પ્રવેશતા તળાવના કિનારા પર આવેલું છે. જો મંદિરની વાત કરીએ તો આ મંદિર બે પ્રવેશદ્વાર ધરાવે છે, જે પૂર્વ અને પશ્ચિમ દિશામાં આવેલા છે. આ મંદિરનું મુખ પશ્ચિમ દિશામાં આવેલું છે, જે ભાગ્યે જ આપણને જોવા મળે છે. આ મંદિર પથ્થરમાંથી બનાવવામાં આવેલ છે અને એક ઘુમ્મટવાળું છે, જેને અતિ સુંદર કોતરણી કામ કરવામાં આવેલું છે. આ મંદિરની મુખ્ય વિશેષતા એટલે ગર્ભગૃહની અંદર રહેલા ભગવાન શિવના બે શિવલિંગ, જેમાં મોટું શિવલિંગ ભગવાન શિવનું છે અને નાના શિવલિંગ વિશે એવી લોકવાયકા છે કે કોઈ જીવન જોગીની સમાધિનું છે અને આ બંને શિવલિંગની જળધારી પંચધાતુમાંથી બનાવવામાં આવેલી છે. મંદિરમાં જમણા હાથ ઉપર ભગવાન ગણપતિ દાદા અને ડાબા હાથ ઉપર હનુમાન દાદા બિરાજમાન છે. જો આ ભીમનાથ મહાદેવના મંદિરના ઇતિહાસની વાત કરીએ તો આ મંદિર વિશે એવું કહેવાય છે કે આ મંદિરમાં રહેલા શિવલિંગની સ્થાપના પાંડવો દ્વારા કરવામાં આવી હતી અને જેઓ અજ્ઞાતવાસમાં નીકળ્યા હતા અને તેઓ અહીં આ જગ્યાએ રોકાયા હતા અને તેમણે આ શિવલિંગની સ્થાપના કરેલ છે. અને આ મંદિરને ઝાડીવાળા મહાદેવ તરીકે પણ લોકો દ્વારા ઓળખવામાં આવે છે, કેમ કે પહેલાંના સમયમાં આ બધો વિસ્તાર એક જંગલ હતો અને જેથી આ શિવલિંગની આજુબાજુ અનેક નાના મોટા ઝાડ અને ઝાડીઓ આ વિસ્તારમાં હતી, તેથી લોકો ભીમનાથ મહાદેવના આ મંદિરને ઝાડીવાળા પણ કહે છે. અત્યારે ભીમનાથ મહાદેવના નામથી લોકો આ ગામને ઓળખે છે. આ મંદિર પરિસરની અંદર ગોગા મહારાજનું મંદિર તથા રામાપીરનું નવીનતમ મંદિરનું નિર્માણ કાર્ય ચાલુ છે, તેમજ મંદિરના પાછળના ભાગમાં હનુમાન દાદાનું મંદિર આવેલું છે. એટલે આ મંદિર વિશે એવું કહી શકાય કે આ મંદિર અંદાજે મહાભારત વખતે સ્થાપિત શિવલિંગ છે, જેથી આ મંદિરનો ઇતિહાસ પાંચ હજાર વર્ષ જૂનો છે. ત્યાર પછી આ મંદિરનો પુનઃ જીર્ણોદ્ધાર કરીને બનાવવામાં આવ્યું હતું અને આ મંદિર મુસ્લિમ શાસક દરમિયાન નવું બનાવવામાં આવ્યું હતું તેવું માનવામાં આવે છે. અત્યારનું મંદિર નવું બનાવવામાં આવેલું છે. આ નવા મંદિરનું નિર્માણ ગાજદીનપુરા ગામના લોકોના સહયોગથી કરવામાં આવેલ છે. આ મંદિરનું નિર્માણ એકસઠ લાખના ખર્ચે કરવામાં આવેલું છે. વૈશાખ વદ દસમ બુધવાર તારીખ તેર પાંચ પંદરથી વૈશાખ વદ બારસ શુક્રવાર તારીખ પંદર પાંચ પંદર એમ ત્રણ દિવસ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું અને હર્ષોલ્લાસ સાથે આ આયોજન પૂર્ણ થયું હતું. આ મંદિરનું સંચાલન ભીમનાથ યુવક મંડળ ગાજદીનપુરા દ્વારા કરવામાં આવે છે અને અહીંના લોકો સેવા કરવા માટે આવે છે.
અહીં શ્રાવણ માસની અમાસના દિવસે ભવ્ય હવનનું આયોજન કરવામાં આવે છે. અહીં દર અમાસના દિવસે ભોજન પ્રસાદીનું આયોજન કરવામાં આવે છે. દર અમાસના દિવસે બેથી ત્રણ હજાર લોકો અહીં દર્શન કરવા માટે આવે છે તથા શ્રાવણ મહિનાની અમાસના દિવસે મેળો તથા દસથી બાર હજાર લોકોનું ભોજન પ્રસાદીનું આયોજન કરવામાં આવે છે અને એક ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવે છે. આ મંદિરે જે લોકો ભાવ અને શ્રદ્ધાથી પોતાની મનોકામના લઈને આવે છે તેમની મનોકામના અવશ્ય પૂર્ણ થાય છે. આ મંદિરમાં રમણીય અને શાંતિ આપતું પવિત્ર સ્થાન છે. તો આપ શ્રોતાઓને અમારો આ ભીમનાથ મહાદેવ વિશેનો વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરી જણાવશો. તેમજ આવા બીજા માહિતીથી ભરેલા ઐતિહાસિક સ્થળોની જાણકારી માટે તેમજ ઇતિહાસ જાણવા માટે અમારી ચેનલ એનપી વ્લોગને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. વીડિયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય ભોલેનાથ.